આ પૃથ્વી પર સાહેબ તમે સુખી ત્યારે ગણાવ, તમે સુખી ત્યારે ગણાવ જ્યારે તમારી સફળતા માટે કોઈક વ્યક્તિ તમારા કરતાં વધુ રાજી થાય, તમારા માટે, તમારી સફળતા માટે તમારા કરતાં વધુ પ્રાર્થના કરે, ત્યારે તમે સફળ ગણાવ. અને અત્યારે આપણને બધાને સંબંધોમાં સૌથી મોટી તકલીફ હોય ને તો એ જ છે કે આપણા રાજીપાએ રાજી થાય સાહેબ એવી વ્યક્તિઓની અછત છે. ભલે આપણે એમ કહેતા હોય કે પેટ્રોલની અછત છે, અછત એવા સારા માણસોની છે કે તમને ઊંચે જોતા જોઈને એમ થાય કે વાહ દોસ્ત, મારો ભાઈબંધ ચડી ગયો. કોકની નવી ગાડીને લીટા પડે તો આપણને હાશકારો થાય, લાગ ન જતો. કોઈક નવી ગાડી લાવે તો આપણને જોવાની તમા સુદ્ધા ન થાય. આપણને બધાએ શીખવ્યું, કામ કરો, કામ કરો, કામ કરો, સુખ માટે કરો. કોઈએ એવું ન કર્યું કે મજાથી મહેનત કરો. તમે જો ખેડૂતો જ્યારે જ્યારે કામ કરતા હોય તો આપણે ત્યાં લાવણીના અલગ અલગ ગીતો છે. એનો અર્થ એ છે કે તમે જ્યારે જ્યારે શ્રમ કરતા હો ત્યારે તમારી પાસે સંગીત હોવું જોઈએ, જીવનનો આનંદ હોવો જોઈએ. એ સંગીત અને એ આનંદ એ પૃથ્વી પરનો આનંદ છે, એ સ્ત્રી છે. અમારે જયભાઈ એવું કે, જય વસાવડા એવું કે કે પૃથ્વી પરનું મીઠું સોલ્ટ એ સ્ત્રી છે. કારણ કે ગમે એવું સરસ જમવાનું હોય ને એકાદ વસ્તુ મીઠું ન હોય તો એ જમવાનું કાંઈ પણ ઓછું લાગે. એટલે હું એમાં બીજી રીતે હું વાત ભળું, મેં કીધું સોલ્ટે છે અને સ્વીટ પણ છે. મીઠુંને તમે હિન્દીમાં કહો તો સ્વીટ પણ છે, અને ક્યાંક એ પૃથ્વી પરની ખારાશ દૂર કરવા માટે પણ આવી છે. સમુદ્રમાં બધા એવું કહે કે નદી ભળી રહી છે, ઓગળી રહી છે, પોતાનું અસ્તિત્વ ગુમાવી રહી છે, પણ પૂરી સભાનતાથી કહું છું કે સમુદ્રમાં જ્યારે જ્યારે નદી ભળે છે ત્યારે સમુદ્રનો વિસ્તાર વધારી રહી છે, એનું ખારાપણું ઓછું કરી રહી છે. સ્ત્રીની પ્રકૃતિ અને જીવન આ છે. મારે પાટીદારોને શું સમજાવવાનું હોય? કારણ કે ભાત લાવતી સભ્યતા સૌથી પહેલી, કદાચ જો ભૂલ ન કરતી હોઉં તો એ પાટીદાર છે. એણે પહેલી વખત એમ કીધું કે હું 12 વાગે જાઉં તો તારે આવવાનું. અને કેટલી એવી તમે સ્ત્રીઓ જોઈ હશે કે જ્યારે પતિ જમતો હોય ત્યારે પાણી વાળવાનું કામ સ્ત્રીઓ કરતી હોય. એટલે તમારા તો ડીએનએમાં છે સાથેદારી, ભાગીદારી ને સાઝેદારી. તમે એના અસ્તિત્વનો સ્વીકાર ત્યારે કર્યો હતો જ્યારે સભ્યતાને વિચાર પણ નહોતો આવતો, ત્યારથી તમે સાથે જોડાયેલા છો. પણ કઈ વસ્તુ એવી બને છે કે આપણે પાછા વળી જઈએ છીએ, અટકી જઈએ છીએ? અને બહેનોને મારે ખાસ કહેવું છે કે જ્યારે તમને એવું હોય કે તમારા વિચારમાં ક્ષમતા છે, તમારી આવડતમાં એવી છે, કારણ કે નાયિકા જોઈને આપણને એમ થાય કે આપણે પ્રાઇવેટ લિમિટેડ કરી નાખીએ, પણ પહેલા ધડાકે પ્રાઇવેટ લિમિટેડ કોઈની નથી થતી. 100 વખત નિષ્ફળ, અહીંયા બેઠેલી પહેલી લાઈનના તમામ મિત્રોની નિષ્ફળતાઓ, આપણે ત્યાં એવું થાય કે સફળ માણસો સફળતાની જ વાત કરે, એ નિષ્ફળતાની એણે વધુ વાત કરવી જોઈએ.
ચિઠ્ઠી આવી ગઈ છે, 5 જ મિનિટ. આઈ નો. એટલે નિષ્ફળતાની પણ વાત કરો, જેથી કરીને સ્ત્રીઓને પણ ખબર પડે કે બહાર નીકળશું તો 100 વખત પડવું પડશે, 10 લોકો આંગળી ચીંધશે, 10 વસ્તુ વાત કરશે, પણ એ બધાને ઓવરકમ. પુરુષ જ્યારે જ્યારે સફળ થયો છે એનું બિગેસ્ટ રીઝન એ છે કે પુરુષનું ફોકસ આમ છે, એ આજુબાજુ જોતો જ નથી, કોણ શું કહેશે, શું સમજશે ને કોને શું લાગશે. અમને બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાંભળવાની બહુ હસમુખભાઈ આદત હોય, એટલે અમે તરત સાઈડ ટ્રેક થઈ જઈએ. હજી તો નીકળી ત્યાં કહી દીધું કે હું પડવાની છું એમ, એટલે બેસ્ટ છે. અને બીજું કે સ્ત્રી જ્યારે જ્યારે કામ કરે, કોઈ પણ મોટું એનામાં અદ્ભુત નિર્ણય શક્તિ હોય, તેમ છતાં એણે જગતના એકાદ વ્યક્તિને એવું પૂછવું હોય, તમને શું લાગે છે? કરાય? તમને શું લાગે છે એવો પ્રશ્ન જ્યારે નિષ્ઠાપૂર્વક એક સ્ત્રી પૂછી રહી હોય ત્યારે પૂરી નિષ્ઠાપૂર્વક એને એ વસ્તુનો જવાબ આપો, એને આનંદ આપો. એક કંપનીના સીઈઓ હતા, એ ગમે એવી ક્રાઇસિસ આવે તો એટલા શાંતિથી બિહેવ કરે, એટલા બધા શાંતિથી બિહેવ કરે, આમ એકદમ સિરિયસ રહે. એટલે એક વખત એના એમ્પ્લોઈએ થોડાક હળવા મૂડમાં હતા ત્યારે સાહેબને પૂછ્યું કે હે સાહેબ, આટલી બધી આપણે હડતાલો થાય, આટલી બધી આપણે ક્રાઇસિસ થાય, તોય તમે આટલા શાંતિથી કઈ રીતે મેનેજ કરી શકો? તમે મેનેજમેન્ટને એવું શું ભણ્યા છો કે તમને આટલી સારી આવડત આવે છે? અને તમે મેં જોયું છે ખાનું ખોલીને સહેજ કંઈક જોઈ લ્યો છો. એટલે ઓલા ભાઈએ કીધું તને કહું કે હું ખાનું ખોલી લઈ અને મારી પત્નીનો ફોટો જોઈ લઉં છું કે જો હું આને સંભાળી શકતો હોય તો આટલા ન સંભાળી શકું. પડી ગઈ તાળી. હવે સાંભળો, તમને સંભાળી શકતા હોય તો બહાર ન સંભાળી શકીએ એમ? હવે બેનો તાળી પડો. સાદી વાત છે, તમે જે લોજિક અમારામાં લગાડો એ લોજિક અમે અમને ભગવાને મગજ અમને દીધું છે, તમે માનો નહીં કે અમને નથી. સાહેબ, અમને તો મગજની સાથે હૃદય દીધું છે અને ચલાવતાય આવડે છે. બે બે હૈયું અને હાથ બંને પાસે અમારી પાસે છે, અને એનો સમન્વય પણ અમને આવડે. અમને ખબર હોય કે આજે હાથ નહીં, હાથ ફેરવતા અને હાથ ઉપાડતા એ બંનેમાં ફરક છે. અમને ફેરવવાનું આવડે અને એવી રીતે આવડે એટલી સરસ કે તમે ગમે એવા ગુસ્સામાં આવ્યા હોય, ગમે એવા લાલચોળ થઈને આવ્યો હશે, અમારી અંદરથી જે નીકળે સાહેબ, તમારા સાત કોઠે દીવા થઈ જાય અમારા હશે એક બોલવાથી.
ભાવિની ભુટ્ટા નામની આંધ્રની છોકરી જન્મી ના 6 મહિનામાં ડૉક્ટરે કીધું કે દીકરી સેરેબ્રલ પાલ્સી છે. કહી દીધું કે બોલીએ નહીં શકે, ચાલીએ નહીં શકે, આજીવન વ્હીલચેરનો ઉપયોગ કરવો પડશે. પણ માને દીકરી માટે અનહદ પ્રેમ, સરસ એને જોડકણા ગવડાવ્યા, એને વાતો કરાવડાવી અને એણે ક્યાંક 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 ધીમે ધીમે જાણ્યું કે આઈ કોન્ટેક્ટથી, આઈ ટેકનોલોજી, આઈ પોઇન્ટિંગ નામનું એક સોફ્ટવેર ગગજીભાઈ આવે છે કે તમે ઈ માથે તમારી નજર જાય તો ઈ ટાઈપ થઈ જાય, એક્સ માટે જાય તો એક્સ થઈ જાય, એવી એક પોઇન્ટિંગ ટેકનોલોજી. ભાવિની આ પોઇન્ટિંગ ટેકનોલોજીનો ઉપયોગ કરી જે બોલી જ નથી શકતી એવી દીકરી તમિલ, તેલુગુ, મરાઠી, હિન્દી અને ઇંગ્લિશ આટલી ભાષાઓ સમજી શકે છે અને લખી શકે છે. તમિલનાડુ સરકારે એને સ્પેશિયલ કેસની અંદર એને 11th અને 12th, 10th અને 12th બંનેમાં પાસ કરી, બીકોમ થઈ. આજીવન એણે જોયું કે લોકો એની વિકલાંગતા માટે એને સતત કોસી રહ્યા હોય, એને દોડ્યા રહ્યા હોય. આ સ્ત્રીઓએ સાંભળવાનું છે ખાસ. ખૂબ બધું બધાએ કીધું તોય એ છોકરી ઊભી જ રહી પોતાની વ્હીલચેર ઉપર, કારણ કે બે પગ હોય અને ઊભા રહેવું અને વ્હીલચેરમાં ઊભા રહેવું ને સાહેબ એમાં ફરક છે, એ વાત જ જુદી છે. એ છોકરીએ સાડીનો બિઝનેસ શરૂ કર્યો અને સાડીઓનો બિઝનેસ એટલા માટે શરૂ કર્યો કે સ્ત્રીઓ સાડીઓ લેવા આવે અને જોવે કે એક વિકલાંગ છોકરી કે જેની માએ પૂરેપૂરી, જેની માને તમે એવું કીધું હતું કે તારી દીકરી કાંઈ નહીં કરે, તારા કર્મોનો ભાગ છે, એ દીકરી અત્યારે કાંઈ પહોંચી રહી છે, તમે જુઓ. સરસ મજાની દીકરી, સરસ પોતાની સાડીઓનું નાનું નાનું સેન્ટર શરૂ કર્યું, લોકોને રસ પડવા માંડ્યો, પોતાની વાતો સોશિયલ મીડિયા ઉપર મૂકતી થઈ ગઈ, વિચારતા લોકોને કરી મૂકતી થઈ ગઈ કે એને એવી ખબર પડી કે સિલ્ક બનાવવા માટે 2600 જેટલા કીડાઓને મારો ત્યારે 1 પાઉન્ડનું સિલ્ક બને. એણે એવું સિલ્ક બનાવવાનું શરૂ કર્યું કે જેમાં રિસાયકલ, કે જેમાં એક કોઈક સારી પદ્ધતિથી કામ કરાતું હોય. એણે એવું સિલ્ક બનાવ્યું અને સહ્યાદ્રી નામની સ્ટોર સ્થાપવાનું નક્કી કર્યું. ઇન્ડિયન ઓવરસીઝ બેંક પાસે ગઈ અને એણે એવું કીધું કે મારે લોન જોઈએ છે સ્ટાર્ટઅપ માટે. એક તો સ્ત્રી અને માથેથી વિકલાંગ, કોણ આપે? કે પહેલો તો ડાઉટ પડે, કોણ ભરશે આ બેનનું, ઉકલી જાય તો. એટલે એમ કીધું કે તું કોઈક ક્ષમતાવાન વ્યક્તિને ભાગીદાર રાખ તો કે ગગજીભાઈ હું લોન આપીએ. એ કે મારે મારા જ નામ ઉપર, મારા જ ઓલા ઉપર મારે લોન જોતી છે, મને તમે લોન આપો. ચાલ્યા જ રાખે, ચાલ્યા જ રાખે. અને સાહેબ એ છોકરીના મનમાં એવું કન્વિક્શન કે ગમે એમ થાય ઇન્ડિયન ઓવરસીઝ બેંક પાસેથી જ લોન જાય. શરૂ થાય બેંક સવારે 9 વાગે પહેલી પહોંચી જાય, અદબ પાડીને બેસે.
પૂરી થાય ત્યાં સુધી બેસે, કોઈ એને બોલાવે ન બોલાવે, એને પૂછે બેન શું કામ આવ્યા છે. આવું લગભગ 2.5 મહિના સુધી રોજ ભાવિની ભદ્રા 2.5 કલાક દરરોજ 2.5 મહિના સુધી સવારે 9 વાગે બેંકે જાય. કંટાળીને બેંકે લોન આપી, કંટાળીને કે આને આ માથેથી જાય એમ કરીને લોન આપી. સાહેબ, એની પોતાનું સહ્યાદ્રી નામનું અદ્ભુત સ્ટોર બનાવ્યો, કાફે બનાવ્યો અને અત્યારે એટલી સરસ રીતે તમે એનું ગૂગલ બી કરી જોજો, પોતાની તમામ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર સહ્યાદ્રી સિલ્ક નામનું એ સિલ્કનું એક કેમ્પેનિંગ ચલાવી રહી છે, સ્ટોર ચલાવી રહી છે. આ પણ સ્ત્રી છે, વિકલાંગ છે, તો પણ આગળ વધી છે, એનો બેસ્ટ નમૂનો છે. અને સૌથી વધુ મને ગમતી વાત એનામાં એ છે કે એની નોર્મલ બેનને અમેરિકા ભણવા જાવું હતું ત્યારે એ દીકરી એમ કીધું કે હું તને પૈસા આપીશ, તું ભણવા જાજે. સૌથી પહેલો મુદ્દો, તમારી એકલતાથી ડરવાનું બહાર આવો. સ્ત્રીઓને સૌથી વધુ તકલીફ થતી હોય તો એની એકલતાથી ડરે છે. ગામમાં જતી વખતે એ 3 બેનપણીઓને ફોન કરે, આવું સ્તર એકલતાથી ડરો નહીં. તમારામાં તમને વિશ્વાસ નહીં હોય તો તમે ક્યારેય આ પૃથ્વીની એકાદ વ્યક્તિમાં વિશ્વાસે ટ્રાન્સફર નહીં કરી શકો.